કેમ છો? ગુજરાતના પ્રાથમિક શિક્ષકો માટે રજાના નિયમો, હે ને? ક્યારેક થોડું ગૂંચવણભર્યું લાગી શકે છે, પણ બિલકુલ ચિંતા ન કરશો. આજે આપણે આ બધા નિયમોને એકદમ સરળ રીતે સમજીશું, જેથી બધું જ સ્પષ્ટ થઈ જાય. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં રજા કોણ મંજૂર કરે છે એ સમજીશું. પછી આપણે ટૂંકા ગાળાની, સ્વાસ્થ્ય સંબંધિત અને પરિવાર માટેની રજાઓ પર નજર નાખીશું. અને છેલ્લે અમુક ખાસ સંજોગોમાં મળતી રજાઓ વિશે પણ વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. ચાલો સીધા જ મુદ્દા પર આવીએ. સૌથી પહેલો અને સૌથી સામાન્ય સવાલ જે દરેકના મનમાં હોય છે, રજા મંજૂર કરાવવા માટે કોની પાસે જવાનું? કોની સત્તા છે આ બધી રજાઓ મંજૂર કરવાની? ઓકે, તો આ ખરેખર બહુ જ સરળ છે. જુઓ, મુખ્યત્વે બે જ સત્તાધિકારી છે. જે નાની નાની રજાઓ છે, જેમ કે પરચુરણ, મરજિયાત કે વળતર રજા, એ બધી મુખ્ય શિક્ષક મંજૂર કરી શકે છે. પણ જ્યારે વાત આવે લાંબી રજાઓની, જેમ કે અર્ધપગારી, પ્રસૂતિ કે પિતૃત્વ રજા, ત્યારે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી એટલે કે ટીપીઈઓ પાસે જવાનું રહે છે. આટલું સ્પષ્ટ થઈ ગયું, બરાબર? સરસ, હવે આગળ વધીએ. ચાલો હવે એ રજાઓ પર વાત કરીએ જેનો આપણે સૌથી વધુ ઉપયોગ કરીએ છીએ, રોજિંદા કામકાજ માટે, નાના મોટા પ્રસંગો માટે.
હવે આ બહુ જ અગત્યનું છે. પરચુરણ રજા અને મરજિયાત રજા વચ્ચેનો તફાવત જાણવો જ જોઈએ. પરચુરણ રજા, જેને આપણે સીએલ કહીએ છીએ, એ વર્ષમાં બાર મળે છે. એની ખાસ વાત એ છે કે એ અડધા દિવસની પણ લઈ શકાય. બીજી બાજુ મરજિયાત રજા એટલે કે એમએલ આખા વર્ષમાં ફક્ત બે જ મળે છે અને એ પણ સરકારે જાહેર કરેલી યાદીમાંથી જ લેવી પડે. આ બંને વચ્ચેનો તફાવત બરાબર યાદ રાખજો.
ચાલો હવે એક ખૂબ જ મહત્વના વિષય પર આવીએ, સ્વાસ્થ્ય સંબંધિત રજાઓ. આ રજાઓ તબિયતની કાળજી માટે બહુ જરૂરી છે અને એના અમુક નિયમો છે જે જાણવા ખૂબ જ કામ લાગશે.
ઓકે, તો મેડિકલ રજાઓને સમજવા માટે સૌથી પહેલાં આપણે અર્ધપગારી રજાને સમજવી પડશે. આ એક રીતે પાયો છે. દર વર્ષે આપણા ખાતામાં વીસ અર્ધપગારી રજા જમા થાય છે, દસ જાન્યુઆરીમાં અને દસ જુલાઈમાં. અને સારી વાત એ છે કે આ રજાઓ નોકરી દરમિયાન જમા થતી જ રહે છે.
તો તરત જ મનમાં સવાલ થાય કે પણ જો બીમારીમાં અડધો પગાર પૂરતો ન હોય તો? શું પૂરા પગાર સાથે મેડિકલ રજા લેવાનો કોઈ રસ્તો છે? તો જવાબ છે, હા, બિલકુલ છે. અને એનો જ જવાબ છે રૂપાંતરિત રજા. મૂળભૂત રીતે આ એક એવી વ્યવસ્થા છે જેનાથી આપણી જમા થયેલી અર્ધપગારી રજાઓને પૂરા પગારવાળી રજામાં બદલી શકાય છે. આના માટે બસ એક મેડિકલ સર્ટિફિકેટની જરૂર પડે છે.
આનું ગણિત એકદમ સીધું સાદું છે, પણ યાદ રાખવા જેવું છે. સીધો હિસાબ છે, બેના બદલામાં એક. મતલબ કે જ્યારે પણ એક દિવસની રૂપાંતરિત રજા એટલે કે પૂરા પગારવાળી રજા લેવામાં આવે, ત્યારે ખાતામાંથી બે અર્ધપગારી રજા ઓછી થાય છે.
ચાલો, હવે વાત કરીએ એ રજાઓની જે જીવનના સૌથી યાદગાર અને મહત્વપૂર્ણ પ્રસંગો માટે છે, જેમ કે ઘરમાં નવા બાળકનું આગમન. તો નવા માતાપિતા માટે મુખ્યત્વે બે પ્રકારની રજાઓ છે. મહિલા કર્મચારીઓ માટે એકસો એંશી દિવસની પ્રસૂતિ રજા અને પુરુષ કર્મચારીઓ માટે પંદર દિવસની પિતૃત્વ રજા. એક અગત્યની વાત એ છે કે આ બંને રજાઓ બે જીવિત બાળકો સુધી જ મળે છે. હવે આ જે માહિતી છે એ ખરેખર ખરેખર બહુ મોટી વાત છે. એક મોટો સુધારો થયો છે. હવે પ્રસૂતિ રજા દરમિયાન પૂરેપૂરો પગાર મળે છે. મતલબ કે રજા પર જતા પહેલાં જે પગાર મળતો હતો એ જ પગાર ચાલુ રહેશે. આ એક જબરદસ્ત અને આવકારદાયક ફેરફાર છે. પગાર સિવાય પણ પ્રસૂતિ રજા વિશે બીજી બે ત્રણ વાતો જાણવા જેવી છે, જેમ કે આ એકસો એંશી દિવસની રજા નોકરીમાં જોડાયાના દિવસથી જ ઉપલબ્ધ છે. એટલું જ નહીં, જો જરૂર પડે તો આ રજાને અન્ય રજાઓ સાથે જોડી પણ શકાય છે. અને હવે આપણે અંતિમ વિભાગ પર આવી ગયા છીએ. ચાલો, હવે અમુક એવી રજાઓ પર નજર નાખીએ જે થોડા ખાસ, એટલે કે ઓછા બનતા, પણ મહત્વપૂર્ણ સંજોગોમાં લાગુ પડે છે. આપણે બધા જાણીએ છીએ કે ક્યારેક જાહેર રજાના દિવસે પણ ફરજ પર હાજર રહેવું પડે છે. તો એના વળતર રૂપે જે રજા મળે છે એને વળતર રજા કહેવાય. બસ એટલું યાદ રાખવાનું કે આ રજા જે તે કેલેન્ડર વર્ષમાં જ વાપરી લેવાની હોય છે. નિયમોમાં એક ખૂબ જ સંવેદનશીલ અને મહત્વપૂર્ણ જોગવાઈ પણ છે. કસુવાવડ કે ગર્ભપાત જેવી દુર્ભાગ્યપૂર્ણ ઘટના માટે બે કરતાં ઓછા બાળકો ધરાવતી મહિલા કર્મચારીને સમગ્ર નોકરી દરમિયાન કુલ પિસ્તાલીસ દિવસ સુધીની રજા મળી શકે છે. સારું, તો ચાલો આ બધી માહિતીનો ટૂંકમાં સાર જોઈ લઈએ. ચાર વસ્તુઓ જે ખાસ યાદ રાખવાની છે. રજા માટે કોણે મળવાનું? મુખ્ય શિક્ષક કે ટીપીઈઓ. પ્રસૂતિ રજા હવે પૂરા પગાર સાથે મળે છે. રૂપાંતરિત રજાનો બેને બદલે એકનો નિયમ. અને છેલ્લે, વર્ષની બાર સીએલ અને બે એમએલનો હિસાબ. આટલું યાદ રહેશે તો બધું જ સરળ લાગશે. જુઓ, આ નિયમો જાણવાનો મતલબ માત્ર કાયદા કાનૂન સમજવાનો નથી, પણ પોતાના હક વિશે જાગૃત થવાનું છે. હવે જ્યારે આ બધી સ્પષ્ટતા છે, ત્યારે એ વિચારવું રહ્યું કે આ જાણકારીનો ઉપયોગ કરીને પોતાની રજાઓનું વધુ સારું આયોજન કેવી રીતે કરી શકાય, જેથી અંગત અને વ્યાવસાયિક જીવનમાં એક સરસ સંતુલન જળવાઈ રહે.